Hello friends, you all are amazing and welcome back to my channel. આજના આપણા વિડીયોનો ટોપિક છે ગલગોટા. ગલગોટાનો છોડ ખૂબ ઉપયોગી છે અને સહેલાઈથી ઉગાડી શકાય છે. આ છોડમાં ગલગોટાના ફૂલ ઉગે છે, જે સજાવટ માટે ઉપયોગી છે. આ ફૂલનો ઉપયોગ હાર કે કુદરતી સૌંદર્ય માટે ઉપયોગમાં લેવાય છે. આ ફૂલ બજારમાં ખુલ્લા તથા હારના સ્વરૂપમાં વેચવામાં આવે છે. ગલગોટાની અલગ અલગ ઊંચાઈ અને રંગના કારણે કુદરતી સૌંદર્ય વધારવામાં અગત્યનો ભાગ ભજવે છે. આ છોડની ખેતી બારે માસ થાય છે. આ ફૂલ તહેવારોમાં અને વિવિધ પ્રસંગોમાં ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. ગલગોટાના ફૂલને હિન્દી ભાષામાં ગેંદા અને અંગ્રેજી ભાષામાં marigold કહેવામાં આવે છે. ગલગોટાના ફૂલો દેશના ગામડે ગામડે જાણીતા છે, કારણ કે ગલગોટા તેની સરળ ખેતી પદ્ધતિ, ભિન્ન ભિન્ન જમીન અને આબોહવાની અનુકૂળ થવાની શક્તિ, આખા વર્ષ દરમિયાન કરી શકાતી ખેતી, ફૂલોની લાંબી મોસમ, ઉત્તમ પ્રકારની લાંબી ટકાઉ શક્તિ અને આકર્ષક રંગોવાળા ફૂલોને લીધે સૌથી વધુ લોકપ્રિય અને લોકભોગ્ય બન્યા છે. ગલગોટા ધાર્મિક વિધિઓમાં, શણગારમાં, ફૂલોની સુશોભિત રંગોળી બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. તેના ફૂલના રંગ, કદ અને આકાર તેમજ છોડના કદ અને વિકાસમાં રહેલ વૈવિધ્યતાને લીધે બગીચામાં સુશોભિત ફૂલ છોડ તરીકે પણ આગવું સ્થાન ધરાવે છે. સામાન્ય રીતે ગલગોટાની ખેતી આપણા દેશમાં મુખ્યત્વે મહારાષ્ટ્ર, કર્ણાટક, ગુજરાત, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને મધ્યપ્રદેશમાં કરવામાં આવે છે. સો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.